નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની sir Takhtsinhji હોસ્પિટલમાં tabib_bedarkari અને એચસીજી હોસ્પિટલની મનમાની અંગે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરકારી હોસ્પિટલમાં tabib_bedarkari અને દર્દીના સંબંધી સાથે ગેરવર્તણૂકની ઘટના તેમજ એચસીજી હોસ્પિટલમાં દર્દીએ ભરેલ બિલની રકમ પૈકી વધતી રકમ પરત આપવા સહિતની બાબત અંગે દર્દીના સંબંધી અને સામાજિક આગેવાન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
Thank you. હું ડૉક્ટર સમીર શાહ બોલ્યા, સિવિલ હોસ્પિટલ bhavnagar નું. એ પણ લખ્યું છે સાહેબ એમાં.
કટ્ટા જેવો છોકરો છે, 23-24 વર્ષ.
આ પાછળ લખ્યું છે એમાં. દર્દીના સગા જો વર્તન કરે તો એનો કાયદો છે, એની એમાં ફરિયાદ થાય. ડૉક્ટરો ગેરવર્તન કરે તો એની સામે કાર્યવાહી થાય, એવું આપના દ્વારા કાંઈક થાય. અને આપ સાહેબ ગરીબોના બેલી છો, ખરેખર ગરીબોના સાંભળો છો. અમારી વિનંતી છે, કોઈ એક્સરે નહીં, કોઈ સીટી સ્કેન નહીં, ઓપરેશન શેકો મારી દીધો. પછી ખબર પડી કે રહોડી તો બહુ અંદર છે સાહેબ, એટલે કે હવે કાલ રાતનું ઓપરેશન કરવામાં આવશે. એટલે બાપાએ રજૂઆત કરી તો સાહેબે સમીર સાહેબ એને ધક્કો મારી બહાર કાઢી મૂક્યા અને કીધું તાર થાય આમ કરી લેજે. સાહેબ એનો હું કોળીઓ બરાબર. આવી કોર્પોરેટ હોસ્પિટલો જે છે સાહેબ, એમાં ખરેખર નિયમ એવો છે કે અમને દર્દીઓ દાખલ કર્યા હોય તો ડિપોઝિટ વગર એ સારવાર નથી કરતા. ડિપોઝિટ પૈસા વધે તો 3 થી 4 દિવસ કરે.
સરકારી અને ખાનગી હોસ્પિટલમાં દર્દીઓને પડતી મુશ્કેલી અંગે તપાસ કરી જવાબદારો સામે પગલાં ભરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.